IATA, IATA એટલે કે આઈટા શબ્દમાં આઈનો અર્થ ઇન્ટરનેશનલ, એનો અર્થ એર, ટીનો અર્થ ટ્રાન્સપોર્ટ અને એનો અર્થ એસોસિએશન થાય છે. આમ આઈટા શબ્દનું full form International Air Transport Association થાય છે. IATA એટલે કે આઈટા શબ્દમાં આઈનો અર્થ ઇન્ટરનેશનલ, એનો અર્થ એર, ટીનો અર્થ ટ્રાન્સપોર્ટ અને એનો અર્થ એસોસિએશન થાય છે. આમ આઈટા શબ્દનું full form International Air Transport Association થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.